મેમ, મારા પાસે 20,000 રૂપિયા છે અને મારે કપડાનો વેપાર કરવો છે. બ્લાઉઝ પીસના કોન્સેપ્ટમાં પણ જઈ શકો છો, જેમાં તમને બાંધણી પ્રિન્ટ, ઇક્કટ પ્રિન્ટ કાં તો flower print, trigonometric print, digital print, અલગ અલગ વેરાયટી મળી જશે. એક પ્રિન્ટેડ સાડીઓનું કલેક્શન છે, કાં તો પછી સાડીઓની સાથે સાથે એસેસરીઝ, જેમ કે બ્લાઉઝ પીસ, પેટીકોટ કાં તો ફોલ્સ, આ બધી વેરાયટી સાથે તમે ઇઝીલી તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. એ કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે 108, જેમ કે પીસી કોટન છે, મિક્સ કોટન છે, પ્યોર કોટન છે, કેમ્બ્રિક કોટન છે, સાટિન છે. આ બધા જ ફેબ્રિકમાં તમને આર્ટિકલ મળી જશે. તો તમે જોઈ શકો છો, 180 પીસનો આ ટોટલ બંચ છે, જે તમને અહીંયાથી પ્રોવાઈડેડ થઈ જશે. મેમ, મારા પાસે 20,000 રૂપિયા છે અને મારે કપડાનો વેપાર કરવો છે, તો મારે પરચેસિંગ જે છે એ કઈ રીતે કરવાની, વેરાયટીઝ કેવી રીતના હું રાખી શકું, મંગાવી શકું, જેથી હું સારી રીતના બિઝનેસ સ્ટાર્ટ કરું? ફ્રેન્ડ્સ, આવો જે કોલ અમારા કસ્ટમરનો અમને આવ્યો હતો અને અમે એમને સારી રીતના બધી જ વાતની નોલેજ આપી દીધી છે. એમને વિડીયો કોલ પર સિલેક્શન કરી લીધું છે અને હવે એમનું પાર્સલ જે છે રેડી થાય છે ડિસ્પેચિંગ માટે. તો ફ્રેન્ડ્સ, મને એમ થયું કે ઘણી બધી મારી ફ્રેન્ડ્સ પણ ઘરે બેઠા આમ વિચાર કરી રહી હશે કે મારા પાસે 20,000 કે 25,000 કે 15,000 રૂપિયા છે અને મારે ઇન્વેસ્ટ કરવા છે. ઘરથી બહાર નીકળ્યા વગર ઘરે બેઠા બેઠા હું શું કરું આવું કે મારા આ પૈસા ડબલ થાય ને મારો એક બિઝનેસ પણ સ્ટાર્ટ થઈ જાય? તો ફ્રેન્ડ્સ, આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે. જો તમે ઘરે બેઠા બેઠા કંઈક સ્ટાર્ટ કરવા માંગો છો, તો હું તમને કહું કે જો તમારી નાની એવી ઇન્વેસ્ટમેન્ટ સાથે તમારે કંઈક બિઝનેસ સ્ટાર્ટ કરવો છે ઘરેથી બહાર નીકળ્યા વગર, તો તમે કપડાના બિઝનેસમાં આ બધી વેરાયટીઝ ઇઝીલી મંગાવી શકો છો અને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જેમ કે ધારો કે તમારા પાસે 20 કાં તો 25,000 રૂપિયા છે અને તમારે ઇન્વેસ્ટ કરવા છે, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, પ્રિન્ટેડ સાડીઓનું કલેક્શન છે, કાં તો પછી સાડીઓની સાથે સાથે એસેસરીઝ, જેમ કે બ્લાઉઝ પીસ, પેટીકોટ કાં તો ફોલ્સ, આ બધી વેરાયટીઝ સાથે તમે ઇઝીલી તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જેમ કે તમે જોઈ શકો છો, તમને કંઈક સેમ્પલ્સ પણ બતાવવાની છું જે યશોભૂમિ ટેક્સટાઇલમાં અત્યારે અવેલેબલ છે. તો તમે જોઈ શકો છો, અહીંયા તમને પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં અલગ અલગ ફેબ્રિક્સ અવેલેબલ થઈ જશે, જેમ કે રેનિયલ, શિફોન, ધાની, જોર્જેટ, વેટલેસ, કોટન. કોટન્સમાં પણ તમને ઘણી બધી વેરાયટીઝ અને ઓપ્શન્સ મળી જશે. સાથે સાથે તમને પ્રિન્ટ ઓપ્શન્સ મળી જશે, કલર ચાર્ટ ઓપ્શન્સ મળી જશે. જેમ કે તમે જોઈ રહ્યા છો, અહીંયા મોટી પ્રિન્ટ સાથે તમને વેરાયટી અવેલેબલ થાય છે. ડાર્ક કલરના ટોટલ કોન્સેપ્ટ હોવાનો છે. જો વાત કરું સેટની ફ્રેન્ડ્સ, તો મિનિમમ 10, 12, 8 આ ટાઈપના પીસનો સેટ હોય છે. ને કલર ચાર્ટ્સની વાત કરું તો ડાર્ક, લાઇટ, પેસ્ટલ, ડસ્ટી દરેક ટાઈપના કલર ચાર્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો તમારે આ ટાઈપથી વેરાયટી પરચેસ કરવી છે. હવે તમારા એરિયામાં તમારા જે કસ્ટમર્સ છે, તમારા આસપાસ જે કસ્ટમર તમારા પાસે પરચેસિંગ કરવા આવવાના છે, એ લોકોને મોટી ડિઝાઇન પસંદ છે, નાની ડિઝાઇન પસંદ છે, સોફ્ટ ફેબ્રિક પસંદ છે, શાઇની ફેબ્રિક પસંદ છે, એ પહેલા તમારે સર્ચ કરવું છે.
કે તમારા એરિયાના જે ફિમેલ કસ્ટમર છે કઈ ટાઈપનું વેર કરે છે અને પછી તમારે પરચેસિંગ કરવી છે. કોઈ ઠેકાણે ડાર્ક કલર જ વેર થાય છે તો કોઈ ઠેકાણે લાઇટ કલર ચાર્ટ, એકદમ સિમ્પલ સોબર લુક સાથે લોકોને ગમે છે પસંદ કરવું, વેર કરવું સાડી, તો તમને એ ટાઈપનું કલેક્શન તમારા એરિયાના એકોર્ડિંગ અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી તમે જોઈ શકો છો આ કુમારી સિલ્ક છે. પછી તમને અહીંયા કસ્તુરી સિલ્ક, કુમારી સિલ્ક, ડોલા સિલ્ક, ટર્કી સિલ્ક, આ અલગ અલગ ફેબ્રિક સાથે વેરાયટી મળી રહેશે. વાત કરું પ્રિન્ટની તો flower print, trigonometric print, digital print, અલગ અલગ પ્રિન્ટ સાથે તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. પછી તમને જો નાની એવી ડિઝાઇન જોઈતી હોય તો એ મળી જશે, મોટી ડિઝાઇન સાથે વેરાયટી જોઈતી હશે તો એ મળી જશે, લાઇટ કલર ચાર્ટ તમને જોઈતા હોય તો એ મળી જશે, ડસ્ટી કાં તો પિસ્ટલ કલર ચાર્ટ કાં તો એકદમ ડાર્ક કલર ચાર્ટ જોઈતા હશે તો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. એટલે કે પ્રિન્ટેડ વેરાયટીમાં અમારે ત્યાં ઘણા બધા કોન્સેપ્ટ છે, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ છે અને ઘણી બધી વેરાયટીઝ તમારા માટે અહીંયા અવેલેબલ છે. અને મિનિમમ બજેટ સાથે, એટલે કે 15થી 20 હજારની અમાઉન્ટ સાથે તમે સારી એવી ક્વોલિટી અને સારી એવી વેરાયટીઝ તમારા ત્યાં મેન્ટેન કરી શકો છો, જેથી તમારા કસ્ટમરને બતાવવા માટે તમને સહેલું પણ રહેશે અને તમારા પાસે ક્વોન્ટિટી પણ બની રહેશે. અને ફ્રેન્ડ્સ, પ્રિન્ટેડ કોન્સેપ્ટ કેમ? તો જો અમારે ત્યાં પ્રિન્ટેડ કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે 108થી. હવે નાની એવી ઇન્વેસ્ટમેન્ટમાં જો તમારે પરચેસિંગ કરવી હોય તો તમારા પાસે ક્વોન્ટિટી પણ હોવી જોઈએ. તો 174 છે, 194, 200, 250ની રેન્જ સુધી, 300 સુધીની વેરાયટી તમે પ્રિન્ટેડમાં મંગાવી શકો છો, જેમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સ મળી જશે. પછી તમારા એરિયામાં જે ચાલે છે ડિઝાઇન્સ, કલર ચાર્ટ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. જેમ કે આર્ટિકલ તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટ પર ઝીણી એવી ડિઝાઇન સાથે ડાર્ક કલર ચાર્ટ પર તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે રેનિયલ ફેબ્રિક સાથે. હવે આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે 174માં. હવે તમે કહેશો કે મેમ, 174 અમે ઘણા વિડીયોઝ જોયા છે, એ લોકો તો એમ કહે છે કે 70 રૂપિયા, 90 રૂપિયા, 100 રૂપિયામાં અહીંયાથી સાડી અવેલેબલ થાય. તો ફ્રેન્ડ્સ, જો તમને 90 રૂપિયાની સાડી અવેલેબલ થાય છે તો એની ક્વોલિટી પહેલાં તો તમારે ચેક કરવી પડશે, કેમ કે 90 રૂપિયામાં કોઈ સાડી નથી બનતી. બીજી વાત, એમાં કટનો ખૂબ જ ઇશ્યુ હોય છે કાં તો ડિફેક્ટિવ પીસ હોય છે જે તમને ખબર નથી પડતી. માલ જ્યારે તમારા સુધી પહોંચે છે ત્યારે તમને એનો પસ્તાવો થાય છે. 630નો proper cut with blouse piece દરેક આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. બધા જ આર્ટિકલ તમને ફ્રેશ પીસ મળવાના છે અને વિથ ક્વોલિટી અવેલેબલ થઈ જાય છે. એટલે કે રિઝનેબલ રેટમાં તમને બેસ્ટ ક્વોલિટી અમે પ્રોવાઇડેડ કરીએ છીએ, એ પણ ઘણા બધા ઓપ્શન્સ સાથે. તો જો સ્ટાર્ટિંગ રેન્જમાં તમારે જો વેરાયટી લેવી છે તો પ્રિન્ટેડ ઓપ્શન્સ અહીંયા ઘણા બધા છે. હવે મિનિમમ બજેટ સાથે જો તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો છે તો એક તો થઈ ગયો સાડીનો ઓપ્શન, જેમાં તમે અલગ અલગ વેરાયટી તમારા હિસાબથી તમારા એરિયાના ટેસ્ટ એકોર્ડિંગ મંગાવી શકો છો. પછી તમે બ્લાઉઝ પીસના કોન્સેપ્ટમાં પણ જઈ શકો છો, જેમાં તમને બાંધણી પ્રિન્ટ, ઇક્કટ પ્રિન્ટ કાં તો flower print, trigonometric print, digital print, અલગ અલગ વેરાયટી મળી જશે. કોટન, કેમ્બ્રિક કોટન કાં તો પછી બ્રોકેટમાં સિલ્ક, સાટિન ફેબ્રિક સાથે કાં તો પછી વેલ્વેટ સાથે તમને અહીંયાથી વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. ફેન્સી કલેક્શન છે, ડેલી વેર કલેક્શન છે. અને આમાં વાત કરું સ્ટાર્ટિંગ રેન્જની તો ફક્ત ને ફક્ત 20 રૂપિયાથી તમને વેરાયટી મળી જશે. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તો હું જસ્ટ તમને જે તમે શું મંગાવી શકો છો એની આઈડિયા આપું છું, એટલે કે તમે શું કોન્સેપ્ટ રાખી શકો છો. બાકી બ્લાઉઝ પીસની વેરાયટી જો તમારે ડિટેલમાં જોવી હોય તો આ ચેનલ પર ઓલરેડી વિડીયો ડ્રોપ કર્યો છે, તમે ચેનલ પર જઈને વિડીયો સર્ચ કરીને જોઈ શકો છો. ત્યાં તમને બ્લાઉઝ પીસના ઘણા બધા કલેક્શન જોવા મળી રહેશે. પછી તમે જોઈ શકો છો એક બંચમાં 12થી 10 પીસ હોય છે. તો જો 10 પીસ છે કાં તો 12 પીસ છે તો 12 ડિફરન્ટ કલર હશે, કાં તો પછી સેમ ડિઝાઇન સાથે અલગ અલગ તમને સેમ કલર ચાર્ટ સાથે અલગ અલગ તમને ડિઝાઇન મળી રહેશે. તો આ ટાઈપના કલેક્શન તમે રાખી શકો છો. બ્લાઉઝ પીસમાં સ્ટાર્ટિંગ રેન્જ 20 રૂપીસ છે, તો આ વેરાયટી તમે રાખી શકો છો. અથવા તો સાડીઓ સાથે સાથે પેટીકોટ પણ તમે રાખી શકો છો. તો પેટીકોટમાં તમને અહીંયાથી વેરાયટી મળી જશે 58ની રેન્જમાં, જેમાં તમને ફેબ્રિક ઓપ્શન્સ મળી જશે, જેમ કે પીસી કોટન છે, મિક્સ કોટન છે, પ્યોર કોટન છે, કેમ્બ્રિક કોટન છે, સાટિન છે. આ બધા જ ફેબ્રિકમાં તમને આર્ટિકલ મળી જશે. સાઇઝીસ પણ તમને મેન્ટેન કરવી પડશે, કેમ કે સાઇઝીસ અમારે ત્યાં છે સ્મોલથી લઈને જમ્બો સાઇઝ સુધી. તો તમે આ કોન્સેપ્ટમાં પણ જઈ શકો છો ઇઝીલી. નાની એવી અમાઉન્ટ સાથે તમે આ બિઝનેસ પણ કરી શકો છો. પછી સાડીઓમાં લાગવાવાળી એસેસરીઝ જેમ કે ફોલ, તો તમે જોઈ શકો છો 180 પીસનો આ ટોટલ બંચ છે જે તમને અહીંયાથી પ્રોવાઈડેડ થઈ જશે. આમાં પણ અલગ અલગ ફેબ્રિક્સ છે, જેમ કે પોલિસ્ટર, કોટન. તો તમારે પ્રાઇઝીસને કેવી રીતના પરચેસિંગ કરવું છે એની ડિટેલ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને જે પણ ઇન્ક્વાયરી તમારે કરવી છે એ તમે ત્યાંથી કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજનો આ જે વિડીયોનો જે ટોપિક છે એ અમારા એક કોલ થ્રુ જ તમારા માટે હું લઈ આવી છું, કેમ કે અમારા કસ્ટમરનો એક કોલ આવ્યો હતો અને જેથી આ વિડીયો આજે હું બનાવું છું. તો ફ્રેન્ડ, જો તમારા માઇન્ડમાં પણ અમારા પ્રોડક્ટ રિલેટેડ કાં તો બિઝનેસ રિલેટેડ કોઈ સવાલ છે અને તમને એમ થાય છે કે અમારા સાથે તમારે શેર કરવો જોઈએ, તો તમે કમેન્ટ્સમાં પણ પૂછી શકો છો અથવા તો ડાયરેક્ટ કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે પણ કનેક્ટ થઈને તમારા મનની જે પણ ક્વેરી છે તમે ત્યાંથી સોલ્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. અને જો તમારે પણ નાની એવી ઇન્વેસ્ટમેન્ટ સાથે કંઈક વ્યાપાર કરવો છે અને તમને એની ડિટેલ જોઈએ છે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરજો અથવા તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તમારા દરેક સવાલનો જવાબ હું તમને ત્યાંથી આપી દઈશ.